દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. ગુજરાતની અંદર સતત દોસ્તો, જેમ કે 10 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો, બનાસકાંઠા, પાટણ અને સમગ્ર ગુજરાતની અંદર ધોધમાર વરસાદ સાથે જેમ કે લગ્ન બગાડે ત્યાં જેમ કે પ્રસંગ પણ બગાડશે એવો જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલ જેમ કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ખરા ઉનાળે ભર બપોરે. દોસ્તો, જેમ કે બહુ જ જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ગુજરાતની, સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદ, હજી 10 દિવસથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ જેમ કે ગુજરાતની અંદર જેમ કે માહોલ તમે જોઈ રહ્યા છો કે જેમ કે ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમને હું લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ અને તમે જુઓ કે વીજળી પણ ભૂક્કા કાઢી નાખે એવી થઈ રહી છે. તમે જુઓ, સમગ્ર ગુજરાતની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલ જેમ કે ગુજરાતમાં મોટી આફત આવી છે.